જય ગણેશ. જીતો લાખોના ઇનામો. જી હા, આપે પરફેક્ટ સાંભળ્યું છે. લાખોના ઇનામો જીતવાની સુવર્ણ તક આપના આંગણે. મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝ 6 વર્ષ આપના વિશ્વાસ, આપના પ્રેમ અને આપના સાથ અને સહકારમાં પૂરા કર્યા છે. સાતમા વર્ષમાં જ્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યો હોય ત્યારે આપના માટે અમે સુવર્ણ તક લઈને આવ્યા છે, એ લાખો રૂપિયા જીતવાની સુવર્ણ તક. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે મારા ગણેશ મહાસ્પર્ધાનું આયોજન કર્યું છે. મારા ગણેશ મહાસ્પર્ધામાં આપને એક તક મળે છે, એ તક લાખો રૂપિયા જીતવાની ઇનામ. મિત્રો, 8 કેટેગરી રાખી છે. અલગ અલગ 8 કેટેગરી પ્રમાણે અલગ અલગ આકર્ષિત ટ્રોફીઓ પણ રાખી છે. આકર્ષિત ટ્રોફીઓની સાથે સાથે અમે આપને કેશ પ્રાઇઝ પણ આપવાના છે. આવી તક મને લાગે છે ત્યાં સુધી મહાસ્પર્ધાઓમાં તો બહુ રેર યોજાય છે અને એ આપની માટે અમે લઈને આવ્યા છે. અમે કેટેગરી જણાવી દઈએ. શ્રેષ્ઠ મૂર્તિ માટીની, શ્રેષ્ઠ મૂર્તિ પીઓપીની એટલે કે ફાઇબરની, શ્રેષ્ઠ ડેકોરેશન, શ્રેષ્ઠ વિષય, સ્વચ્છતા ઇનામ, મારા ગણેશ મારા ઘરે, શ્રેષ્ઠ ભક્તિ અને શ્રેષ્ઠ આયોજન. આ છે 8 કેટેગરી. પરંતુ 8 કેટેગરીમાં પર કેટેગરી અલગ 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 એટલે કે 5 જેટલી પ્રાઇઝ પ્લસ આકર્ષિત ટ્રોફી. ટ્રોફીની સાઇઝ પણ અમે જણાવવાનું ભૂલીશું નહીં. પહેલી ટ્રોફીની વાત કરીએ તો 62 ઇંચની ટ્રોફી પ્લસ 15,000 ઇનામ. બીજી પ્રાઇઝની વાત કરીએ તો 56 ઇંચની ટ્રોફી પ્લસ 12,500 ઇનામ. થર્ડની વાત કરીએ તો 50 ઇંચની ટ્રોફી પ્લસ 10,000 ઇનામ. ફોર્થની વાત કરીએ તો 45 ઇંચની ટ્રોફી પ્લસ 7,500 ઇનામ અને પાંચમી પ્રાઇઝની વાત કરીએ તો 40 ઇંચની ટ્રોફી પ્લસ 5,000 ઇનામ. 8 કેટેગરીમાં 5-5 ટ્રોફી, એટલે મિત્રો જોવા જઈએ ને તો 40 ટ્રોફી અમે આપને પ્રોવાઈડ કરવાના છે. પાછું એટલું જ નહીં, દરેક સ્પર્ધક, ઈચ એન્ડ એવરી કોમ્પિટિટર જેણે આ મહાસ્પર્ધામાં ભાગ લીધો છે તેને અમે આપીશું 11.5 ઇંચની ટ્રોફી. મિત્રો, આપનું સન્માન તો થવાનું એ નક્કી જ છે. તો વહેલામાં વહેલી તકે મારા ગણેશ મહાસ્પર્ધામાં ભવ્યાતિત ભવ્ય લાખો રૂપિયા જીતવાની આ સુવર્ણ તક આપ ચૂકતા નહીં. પણ હા, એક મહત્વની બાબત, અને એ બાબત મહત્વની છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આપને જણાવી દઈએ કે 9મા મહિનાની એટલે કે સપ્ટેમ્બરની 15મી તારીખ છે. ગણતરીના દિવસો જ બાકી છે. દર્શક મિત્રો, આ તક ચૂકો ના. લાખો રૂપિયાની ઇનામ, લાખો રૂપિયાનું ઇનામ જીતવાનું જ્યારે આવી સુવર્ણ તક આવતી હોય ત્યારે તક ચૂકો ના. 15મી તારીખ છેલ્લી છે. અલગ અલગ જગ્યા પર ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે. અમે આપને એડ્રેસ પણ જણાવી દઈએ. Windsor Plaza, Spark Today News office એ અલકાપુરી ખાતે આવે છે. ત્યાં પ્રતાપ મરઘાની પોળ સાર્વજનિક ગણેશ ઉત્સવ મંડળ પાસે જ. એકદંત એન્ટરપ્રાઇઝ દાંડિયા બજાર ખાતે છે.
રિયાન કોમ્યુનિકેશન્સ GF 24, એટલે કે માંજલપુર ખાતે સિલ્વર કોઇન કોમ્પ્લેક્સમાં. મારા ગણેશ સ્પર્ધાના ઓનલાઈન ફોર્મ ભરવા માટે પણ અમે આપને કોન્ટેક્ટ નંબર આપીએ છીએ, જે 9408352674. આ નંબર પર તમે સંપર્ક કરી અને ઓનલાઈન ફોર્મ પણ લઈ શકો છો. અમે આપને ઓફલાઈન ફોર્મ પણ પ્રોવાઈડ કર્યા છે. મિત્રો, ઓફલાઈન ફોર્મ મેળવવા માટે અમે આપને એક કોન્ટેક્ટ નંબર આપ્યો છે. કોન્ટેક્ટ નંબર પર તમે માહિતી મેળવીને ઓફલાઈન ફોર્મ લઈ શકો છો. એ કોન્ટેક્ટ નંબર છે 9879001000. અગેન, 9879001000 પર તમે કોન્ટેક્ટ કરી અને ઓફલાઈન ફોર્મ મેળવી શકો છો. મિત્રો, આ તમામ જગ્યા પરથી તમે ફોર્મ કલેક્ટ કરી શકો છો. વહેલામાં વહેલી તકે આ સ્પર્ધા આપની માટે છે. આ સ્પર્ધા લાખો રૂપિયાના ઇનામ જીતવાની એક સુવર્ણ તક સાથે આકર્ષિત ટ્રોફીઓ પણ છે. અલગ અલગ કેટેગરી, આઠ જેટલી કેટેગરીમાં પાંચ પાંચ ઇનામ સાથે પાંચ પાંચ આકર્ષિત મહાટ્રોફી જીતવાનો સુવર્ણ અવસર, ચૂકતા નહીં. મિત્રો, અમે આપને એડ્રેસ બતાવ્યું, ત્યાંથી આ ફોર્મ વહેલામાં વહેલી તકે જમા કરાવો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. મિત્રો, આ લિંક પરથી તમે ફોર્મ કલેક્ટ કરી શકો છો. સાથે જ કોમેન્ટમાં અમારો કોન્ટેક્ટ નંબર છે, કોન્ટેક્ટ નંબરની સાથે અમારું એડ્રેસ પણ છે. આ જ એડ્રેસ, આ જ કોન્ટેક્ટ નંબર પર સતત તમે અમારા સંપર્કમાં રહી શકો છો અને ફોર્મ મેળવવા માટે આ લિંક ક્લિક કરશો એટલે તરત જ ફોર્મ ઓપન થશે અને તમારા જે ડેટા છે તે ફિલઅપ કરી અને ફોર્મ ભરી શકો છો.